જી સર, કોઈક મુસ્લિમ યુવક હિન્દુ નામ ધારણ કરેલું પકડાયો છે, શું છે?
અમારી જે બાંગ્લાદેશી અને પાકિસ્તાની કે જે ફોરેનના વ્યક્તિઓ અવૈધ રીતે અહીંયા રહેતા હોય એની ડ્રાઈવ ચાલુ હતી. એ દરમિયાનમાં એક લાલગેટમાંથી પણ બાંગ્લાદેશી ઝડપ્યો છે. એ દરમિયાનમાં અમને ખબર પડી કે રાંદેરમાં પણ એક વ્યક્તિ હિન્દુ વિસ્તાર જે છે એની અંદર રહે છે, જે પોતે મુસ્લિમ છે. તો ચેક કરતા ખબર પડી કે મુસીબુલ મકબૂલ શેખ કરીને જે વ્યક્તિ છે, જે પોતે મુસ્લિમ હોવા છતાં પ્રદીપ સુજોય ક્ષેત્રફળ નામનું બોગસ આધાર કાર્ડ બનાવીને ત્યાં રહેતો હતો. તો તેને પકડીને એના ઉપર બોગસ આધાર કાર્ડનો ગુનો દાખલ કરીને એની ધરપકડ કરવામાં આવેલ છે.
જી સર, આ યુવક કેટલા સમયથી યુવતી સાથે રહે?
આ યુવક જે છે 14એક વર્ષથી અહીંયા સુરતમાં રહે છે, જે પોતે પશ્ચિમ બંગાળનો છે, મુસ્લિમ યુવક છે. એનું નામ છે મુસીબુલ ઉર્ફે રાજ ઉર્ફે પ્રદીપ મકબૂલ શેખ, કે જે 14 વર્ષથી રહે છે, સ્પામાં કામ કરે છે. એ દરમિયાનમાં એને છેલ્લા દોઢેક વર્ષથી મુંબઈની મમતા નામની એક નેપાળી હિન્દુ યુવતી સાથે પ્રેમ સંબંધ થયો અને ત્યારબાદ તે ભાડે મકાન લેવા જતા એને ભાડે મકાન નહીં મળતા મકાન ભાડે લેવા માટે થઈ અને એણે પ્રદીપ સુજોય ક્ષેત્રપાળ નામનું બોગસ આધાર કાર્ડ બનાવ્યું અને એના આધારે ભાડે રહેતો હતો. એ દરમિયાનમાં એસઓજીની માહિતી મળતા તેની ધરપકડ કરવામાં આવેલ છે.
જી સર, એ લોકોને કાયદેસર લગ્ન કરેલા એવો કંઈક?
એ લોકોને કોઈ કાયદેસર લગ્ન કર્યા હોય નહીં, પણ પોતે લિવ ઇન રિલેશનશીપથી રહેતા હતા.